સારી રાહ બતાવે એવા મહાપુરુષોથી નજીક રહેવાની ખરેખર જરૂર હોય છે. આપણે પોતે જ આપણે એમ કહી દઈએ કે હું જ કોઈ મહાન થઈ ગયો છું એવું આપણને થોડુંક વહેમ છે. એટલે એના કરતાં આપણે થોડુંક ભજન તરફ વળીએ અને ભજન જે ભજનાનંદી મહાપુરુષો હોય છે બાપુ, જે ભજનથી ભરપૂર હોય છે, એના ભેરું થઈને એની નજીક રહીએ તો આપણને ખૂબ એમાં આપણને લાભ થાય. એટલે
શક્તિ પૂજન ભંડારો
આપણને એમાં ખૂબ આપણી પ્રગતિ થાય આપણી.
કૈલાસવાસી મનુભારતી સકુભારતી બાપુ
એટલે મૃત્યુ વિશે તો મારો આમ તો વિષય બોલવાનો નથી, પણ મારા ઘરના આંગણે મારા પિતા સમાન અને મારા પૂજ્ય કાકા, મારા બાપુથી નાના ભાઈ, મારા બાપુ એમનેથી મોટા બાપુ અને મનુભારતી બાપુ જ્યારે ત્યાં આવતા બાપુ, ભાઈની પીડા એ ભાઈને જ ખબર હોય.
કૈલાસવાસી મનુભારતી સકુભારતી બાપુ ગામ બાબરિયાધાર આજ ભંડારા પ્રસંગે સંતો મંતોનું સન્માન સ્વાગત ધર્મસભા ની અંદર આજે બહોળી સંખ્યામાં સંતો પધાર્યા છે.
ત્યાં બેસવા આવે તો હું એક વાત કરું, મને ખૂબ ગમતી વાત એટલે કહી દઉં કે બાપુ એ આવે ને તો ત્યાં આવે એટલે નીચે બેસે, કલાક બે કલાક બેસે, બે ભાઈઓ આનંદ કરે ચિમન બાપુ.
તો ખૂબ બહોળી સંખ્યામાં બધા પધાર્યા છે.
અને પછી એ બાપુ છે ને હળુકજન પૂછે બાપુ કે ભાઈ આજુબાજુમાંથી કઈ ભેટ પૂંજ આવી હોય ને એ તો ખૂબ સત્સંગમાં જતા હતા, તો મારા બાપુને કે થોડા પૈસા આપું એમ.
આજના દિવસ માટે ધર્મ સભા નિમિત્તે
આ ભાઈ કરી શકે, એટલે ભાઈની પીડા ભાઈ સમજી શકે એવું બંને ભાઈઓનો ને અમારે પૂજ્ય મોટા બાપુ અમતુ ભારતી બાપુ, અમારે પૂજ્ય ગુરુજી એટલે શિવા ભારતી બાપુ, જેમણે બાપુ અમને અમારા આખા પરિવારને ઉજળો કર્યો, એવું જેને ભજન કરી અને એ પણ કૈલાસ ગમન કરી ગયા.
સગાવાલા સગા સની સંબંધીઓ આજે ખૂબ ભંડારા પ્રસંગે ધર્મસભાની અંદર આજે
એટલે વધારે વાત ન કરતા હું ભાઈ ભવાનગીરી ભાઈને વિનંતી કરું પ્રસંગને અનુરૂપ શોર્ટમાં અને ટૂંકમાં આપણે ખાલી પ્રસંગને અનુરૂપ બાપુને વિનંતી કરું એ શ્રદ્ધાંજલિ અર્પશે એવા ભવાન બાપુને વિનંતી કરું.
સારી એવી સંખ્યામાં આજે બહોળી સંખ્યામાં સંતો પધાર્યા છે.
માસ્તર સાહેબ પધારો.
સગા સ્નેહીઓ સંબંધીઓ તેમજ મિત્રો સ્નેહીઓ સેવકો ભક્તો જનો ગામ બાબરિયાધારની અંદર આજે ધર્મસભા નિમિત્તે આજે મનુભારતી બાપુના કૈલાસ ગમન નિમિત્તે આજની ભંડારો શક્તિપૂજન તેમજ ધર્મસભા નિમિત્તે ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા જનસભા અથવા ખૂબ મહેમાનો તેમજ સંતો મહંતોની હાજરી છે.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
એવા આજની ધર્મસભામાં.